નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BSS live news India, દેશનો નંબર વન ચેનલ. ખબર એવી જો સાચી હોય. સાવધાન સાવધાન સાવધાન, મેળામાં જતી વખતે દસ વાર વિચારજો, પછી વિચારીને જજો. ગાંધીધામ DPT ગ્રાઉન્ડના આનંદ મેળામાં બેદરકારીના આક્ષેપો, સુરક્ષા પ્રશ્નોથી જનતા ચિંતિત.
ધામ તાલુકાના DPT ગ્રાઉન્ડ ખાતે ચાલી રહેલ આનંદ મેળાની મુલાકાત દરમિયાન અનેક ગંભીર અનિયમિતતાઓ સામે આવી છે. મેળાના મધ્ય ભાગમાં ખાણીપીણીના સ્ટોલોમાં ખુલ્લેઆમ ગેસના ચૂલા ચાલુ રાખવામાં આવ્યા છે, જ્યારે સ્થળ પર ફાયર સેફટીના કોઈપણ સાધનો નજરે પડતા નથી. આવી બેદરકારીને કારણે આગ જેવી મોટી દુર્ઘટનાનું જોખમ વધતું હોવાનું લોકોમાં ભયનું મોજું છે. એ તે ઉપરાંત તમામ રાઇડ્સમાં સેફટી બેલ્ટ અને સંરક્ષણ સાધનોનો સ્પષ્ટ અભાવ જોવા મળ્યો છે. રાઇડ્સ માટે જરૂરી લાયસન્સ અથવા પરવાનો હોવાનો પુરાવો પણ સ્થળ પર ક્યાંય જોવા મળ્યો નથી. આ તમામ બાબતોને લઈ જનતા વચ્ચે ચર્ચા છે કે આવા નિયમ વિરુદ્ધ અને જોખમી મેળાને કોની મહેરબાનીથી ચાલવામાં આવે છે? સ્થાનિકોએ સંબંધિત વિભાગોને તાત્કાલિક તપાસ કરી નિયમ મુજબ કાર્યવાહી કરવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના બન્યા પહેલા જ સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત થઈ શકે.